નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાત એ ઉદ્યોગોનું હબ કહેવાય છે. અહીં લગભગ દરેક જિલ્લામાં કંપનીઓ આવેલી છે. ગુજરાતમાં આવતા મોટા રોકાણને કારણે ગુજરાતનો હરણફાળ વિકાસ થાય છે, પરંતુ આ જ ઉદ્યોગો ગુજરાતમાં લોકોના મોતનું કારણ બની રહ્યા છે. આ ઉદ્યોગો એટલી હદે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે કે તેનાથી હવે લોકોના જીવ પર જોખમ આવી ગયું છે. દક્ષિણ એશિયાના સૌથી પ્રદૂષિત શહેરોમાં અમદાવાદ અને સુરત શહેર ટોચ ઉપર મુકાયા છે. આ કારણે આ શહેરો રોગોનું ઘર બની ગયા છે. દક્ષિણ એશિયા અને દક્ષિણ પૂર્વી એશિયાના શહેરોમાં વાયુ પ્રદૂષણથી થતા વહેલા રોગો અને તેનાથી થતા મૃત્યુમાં અમદાવાદ શહેર ટોચ ઉપર આવી ગયું છે. WHOના રિપોર્ટ અનુસાર અમદાવાદ અને સુરતમાં વધારે ખતરો છે. પ્રદૂષણને કારણે વધતા PM 2.5ના કણો આખા શરીરમાં નુકસાન ફેલાવે છે, જેના કારણે દક્ષિણ અને પૂર્વી એશિયામાં લાખો લોકો પ્રદૂષણના શિકાર બની રહ્યા છે. લોકોને સમય કરતા વહેલું મોત આવી રહ્યું છે. રિપોર્ટ અનુસાર એશિયાના 18 શહેરોમાં વાયુ પ્રદૂષણ ફૂલ્યું ફાલ્યું છે, જેને કારણે 1,21,000 લોકો ગંભીર રીતે તેનો શિકાર બની રહ્યા છે.